વાસ્તુ એક પ્રાચીન વિજ્ઞાન છે જે અમને જણાવે છે કે ઘર, ઓફિસ, વ્યવસાય વગેરેમાં કઈ વસ્તુ હોવી જોઈએ, કઈ નહીં. દિશા માટે નિર્દેશ વાસ્તુ અમને જણાવે છે. તો આવો જાણીએ એવા જ કેટલાક Vastu Tips. પૂજા ઘર ઉત્તર પૂર્વ દિશા એટલે કે ઈશાન કોણમાં બનાવવું સૌથી સારું રહે છે. જો આ દિશામાં પૂજા ઘર બનાવવું શક્ય ન થઈ રહ્યું હોય તો ઉત્તર દિશામાં પૂજા ઘર બનાવી શકાય છે, પણ ધ્યાન રાખો કે ઈશાન કોણ સર્વશ્રેષ્ઠ દિશા છે. પૂજા ઘરથી લાગેલું કે પૂજા ઘરના ઉપર કે નીચે શૌચાલય નહીં હોવું જોઈએ. પૂજા ઘરમાં પ્રતિમા સ્થાપિત નહીં કરવી જોઈએ, કારણ કે પ્રાણ પ્રતિષ્ઠિત મૂર્તિનું ધ્યાન એવી રીતે નહીં રખાય જેમ રાખવું જોઈએ. આથી નાની મૂર્તિ કે ફોટા જ પૂજા ઘરમાં લગાવવા જોઈએ. સીડી નીચે પૂજા ઘર નહીં હોવું જોઈએ. ફાટેલા ફોટા કે ખંડિત મૂર્તિ પૂજા ઘરમાં કદાચ નહીં હોવી જોઈએ. પૂજા ઘર અને રસોડા કે બેડરૂમ એક જ રૂમમાં નહીં હોવા જોઈએ. ઘરના માલિકનો રૂમ દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. જો આ દિશામાં શક્ય ન હોય તો ઉત્તર પશ્ચિમ દિશા બીજું સર્વશ્રેષ્ઠ વિકલ્પ છે. ગેસ્ટ રૂમ ઉત્તર પૂર્વ દિશામાં હોવો જોઈએ. જો ઉત્તર પૂર્વમાં શક્ય ન હોય તો ઉત્તર પશ્ચિમ દિશા બીજું સર્વશ્રેષ્ઠ વિકલ્પ છે. ઉત્તર પૂર્વના કોઈનો પણ બેડરૂમ નહીં હોવો જોઈએ. રસોડા માટે દક્ષિણ પૂર્વ દિશા સૌથી સારી હોય છે. સંડાસ માટે દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવું સર્વશ્રેષ્ઠ છે. ઘરની સીડી સામેની તરફ નહીં હોવી જોઈએ અને સીડી એવી જગ્યા પર હોવી જોઈએ કે ઘરમાં આવતા માણસને સામે નજર નહીં આવવી જોઈએ. સીડીના પાયદાનની સંખ્યા વિષમ 21, 23 કે 25 વગેરે હોવી જોઈએ. સીડી નીચે કબાટ નહીં મૂકવા જોઈએ. સીડી નીચે ઉપયોગી સામાન મૂકી શકો છો અને સીડીના નીચે મૂકેલા સામાન સુસજ્જિત હોવા જોઈએ. ઘરના કોઈ પણ રેક ખુલ્લો નહીં હોવો જોઈએ, તેમાં પલ્લા જરૂર લગાવવા જોઈએ. સીડી હંમેશા પશ્ચિમ દિશામાં જ હોવી જોઈએ. ઘરના પ્રવેશદ્વારમાં હોમ કે સ્વાસ્તિક બનાવો કે તેની થોડી મોટી આકૃતિ લગાવો. પૂજા ઘર કે ઉત્તર પૂર્વ દિશામાં જળ ભરીને કળશ મૂકો. શયન કક્ષમાં ભગવાનની કે ધાર્મિક આસ્થાઓથી સંકળાયેલી ફોટા નહીં લગાવવા જોઈએ.
તાજમહલ એક મકબરો છે, તેથી તેને ફોટા ઘરમાં નહીં લગાવવા જોઈએ અને ન કોઈ શોપીસ મૂકવું જોઈએ. જંગલી જાનવરોના ફોટા ઘરમાં નહીં મૂકવા જોઈએ. પાણી ફુવારા ઘરમાં નહીં લગાવવા જોઈએ, કારણ કે તેનાથી ધન નથી રહેતું. નટરાજની ફોટા કે મૂર્તિ ઘરમાં નહીં મૂકવી જોઈએ, કારણ કે તેમાં શિવજીનો વિકરાળ રૂપ લીધેલું હોય છે. મહાભારતના કોઈ પણ ફોટા ઘરમાં નહીં લગાવવા જોઈએ, કારણ કે તેમાં ક્લેશ ક્યારેય ખત્મ નહીં થાય. ઘરનો મુખ્ય બારણું દક્ષિણમુખી નહીં હોવું જોઈએ. જો કોઈ કારણવશ જ દક્ષિણમાં બની જાય તો તેની સામે એક મોટો અરીસો મૂકી નાખવું જોઈએ.